બ્રહ્મ મુહૂર્તમાં જો આવું સપનું આવ્યું તો સમજી જજો ખુલી ગયા તમારા કિસ્મતના દ્વાર, જલ્દી જ થઈ જશો માલામાલ. એવું કહેવામાં આવે છે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જોયેલા સપના સાચા થાય છે. આવી સ્થિતિમાં જો તમે બ્રહ્મ મુહૂર્તમાં આવા સપના જુઓ છો તો તે સૂચવે છે કે તમે જલ્દી ધનવાન બની જશો. ઊંઘ્યા પછી વ્યક્તિ એક અલગ જ દુનિયામાં જાય છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર વ્યક્તિ ઊંઘ્યા પછી જે સપના જુએ છે તે વ્યક્તિના ભવિષ્ય વિશે ઘણા સંકેતો આપે છે. સ્વપ્નશાસ્ત્રો અનુસાર ઘણીવાર એવું કહેવામાં આવે છે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જોયેલા સપના સાચા થાય છે. આવી સ્થિતિમાં જો તમે બ્રહ્મ મુહૂર્તમાં આવા સપના જુઓ છો તો તે જલ્દી ધનવાન બનવાના સંકેત આપે છે. હસતું રમતું બાળક. જ્યોતિષશાસ્ત્રમાં આવા ઘણા સપના જણાવવામાં આવ્યા છે જે વ્યક્તિના ભવિષ્યનો સંકેત આપે છે. આવું જ એક સપનું છે બાળકને હસતા રમતા જોવું. જો તમને પણ સવારના સમયે આવું સપનું આવે છે જેમાં બાળક મસ્તી કરતું હોય તો સમજી લો કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થવાનો છે. પોતાને નદીમાં સ્નાન કરતા જોવું. બ્રહ્મ મુહૂર્તમાં પોતાને સ્નાન કરતા જોવું એ ખૂબ જ શુભ સ્વપ્ન માનવામાં આવે છે. આ સ્વપ્ન ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ પ્રકારનું સપનું જુએ તો સમજી લેવું કે કોઈને ઉધાર આપેલા પૈસા જલ્દી જ પાછા મળવાના છે. પાણીથી ભરેલું માટલું. સ્વપ્નમાં પાણીથી ભરેલું કળશ અને માટલું જોવું પણ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિ ધન પ્રાપ્ત કરશે. ત્યાં જ બ્રહ્મ મુહૂર્તમાં માટીના વાસણ અથવા માટલાને જોવું પણ શુભ માનવામાં આવે છે. તૂટેલા દાંત જોવા. જો કોઈ વ્યક્તિ સપનામાં પોતાનો જ દાંત તૂટતો જુએ તો તેને પણ શુભ અને ફળદાયી સ્વપ્ન માનવામાં આવે છે. સ્વપ્નશાસ્ત્રો અનુસાર આવા સપના સૂચવે છે કે વ્યક્તિને નોકરી અને વ્યવસાયમાં લાભ મળશે. સ્વપ્ન વિજ્ઞાનમાં આવા સપનાને શુભ માનવામાં આવે છે. અનાજનો ઢગલો. સ્વપ્નશાસ્ત્રો કહે છે કે જો કોઈ વ્યક્તિ સવારે અનાજનો ઢગલો જુએ અથવા પોતાને અનાજના ઢગલા પર ચડતો જુએ તો સમજી લેવું કે તમને જલ્દી જ ધન પ્રાપ્ત થવાનું છે. આવું સપનું જોતા જોતા તમારી આંખો ખુલે છે તો તે વધુ સારું માનવામાં.